ગઈકાલે રાત્રિના રોજ એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારના પ્રદીપ ટોકીઝ બાજુમાં જે આ ફરિયાદી છે સંજયભાઈ રાજુભાઈ સોલંકી, તેમના ફરિયાદમાં જણાવ્યા મુજબ પોતે પોતાની બાઇક લઈને જઈ રહેલ તે સમયે આ જે આરોપી છે ગણેશ જાડેજા અને અન્ય દસ લોકો ત્રણ અલગ અલગ ફોર વ્હીલમાં આવેલા અને આ જે ટુ વ્હીલ સાથે એમની ગાડી અથડાવાથી બોલાચાલી થયેલી. આ બાબતનું બંદૂક બંદૂક રાખી આરોપીઓ રાત્રિના ફરી ત્રણ વાગે આવેલા અને આ જે સંજય સોલંકી કાળવા ચોકની બાજુમાં પેટ્રોલ પંપ પાસે એકલા હોય ત્યારે ત્યાંથી તેમને ગાડીમાં લઈ જઈ અને અપહરણ કરી ગોંડલ અજ્ઞાત સ્થળે લઈ ગયેલા. ત્યાં તેમને પિસ્તોલ જેવા હથિયારો બતાવી અને જાનથી મારી નાખવાની ધમકી આપેલી. આ બનાવની ગંભીરતાને ધ્યાને રાખી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ ત્રણસો સાત, રાયોટિંગની કલમ, આ ઉપરાંત આર્મ્સ એક્ટ પચીસ વન બીએ તથા એટ્રોસિટી એક્ટ મુજબ છે ગુનો દાખલ કરવામાં આવેલો છે. હાલ આ ગુનાની તપાસ એટ્રોસિટી સેલના ડીવાયએસપી શ્રી ઝાલા સાહેબના કરી રહેલ છે અને જિલ્લાના એલસીબી, એસઓજી તથા એ ડિવિઝન પોલીસ સ્ટેશનના ડિસ્ટાફની ટીમો આરોપીઓને એરેસ્ટ કરવા માટેની પ્રક્રિયા શરૂ છે. ફરિયાદીના જણાવ્યા મુજબ તેમને જ્યારે ગોંડલની બાજુમાં કોઈ અજ્ઞાત સ્થળે લઈ ગયેલા ત્યારબાદ તેમને માર મારી અને ફરી છે એ સાબલપુર ચોકડી પાસે પરત મૂકી ગયેલા અને પોતે કોઈ ફરિયાદ કરશે તો વધુ માર મારશે અને એનએસયુઆઈમાંથી રાજીનામું આપી દેવાની ધમકી આપેલી. તો આ બાબતે છે હાલ આગળની દિશામાં તપાસ શરૂ છે.
મારું નામ રાજુ સોલંકી, જુનાગઢ અનુજાતિ સમાજના પ્રમુખ તરીકેની મારી જવાબદારી છે. કાલ સાંજે સાડા અગિયાર વાગે મારો છોકરો ને મારા છોકરાનો છોકરો જુનાગઢ કાળવા ચોક તરફથી ઘર બાજુ જતા હતા, ત્યારે બે ફોર વ્હીલ ગાડી નીકળેલ ને કાબુ મારેલ, તો મારા છોકરાએ કીધેલું કે ભાઈ ગાડી ધીમે ચલાવો, મને લાગી જાત. આવી સામાન્ય બાબતમાં ગોંડલના ધારાસભ્ય ગીતાબાના દીકરા ગણેશ અને એના માણસો રાતે ત્રણ વાગે મારા દીકરાનું અપહરણ કરી ગોંડલ લઈ ગયેલ અને ત્યાં એને નાગોપણું કરી મારી અને પાછો ભેસાણ ચોકડી મૂકી ગયેલા. અમે ટોટલ દસ જણા માટે એફઆઈઆર દાખલ કરેલ છે. ત્રણસો સાત અપહરણ અને એટ્રોસિટી મુજબનો ગુનો દાખલ થયેલ છે.